એકદમ પોચી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આ તલની gajak ખાવામાં એટલી સરસ છે ને કે તમે જો એકવાર આ ખાધી ને તો કાયમ પછી chikkiના બદલે આ જ બનાવશો. ઘરમાં વડીલો હોય અને એમનાથી chikki ખાવાતી ના હોય અથવા તમે તલની ને સિંગની chikki ખાઈને કંટાળ્યા હોય તો તલની આ gajak એકવાર તમારે ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. એકદમ સરસ પોચી બને છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
Gajak બનાવવા માટે તમારે તલનું, ગોળનું અને ખાંડનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ જોઈશે. તો એના માટે અત્યારે મેં જે મેઝરિંગ કપ આવે છે ને બસો પચાસ એમએલનો એ લીધો છે. તો એક કપ ભરીને મેં અહીંયા આગળ તલ નાખ્યા છે. ત્રણસો ગ્રામ આપણે તલ લઈશું અને એની સામે આપણે બસો ગ્રામ ગોળ અને સો ગ્રામ આપણે ખાંડ લેવાની છે. હું તમને કપથી મેઝરમેન્ટ બતાવું છું તો તમે જોઈ શકશો કે મેં અત્યારે બે કપ અને એની ઉપર એક ટેબલ સ્પૂન જેટલા તલ લીધા છે. તમે જો કપથી મેઝર કરો તો બે કપ અને એક ટેબલ સ્પૂન થશે. તમે જો વજનથી લો તો તમારે ત્રણસો ગ્રામ લેવાના છે. તો પરફેક્ટ મેઝરમેન્ટ હોવું ખાસ જરૂરી છે. તમે કપ અથવા તો વજન જે પણ તમને અનુકૂળ આવે લઈ શકો. હવે બસો ગ્રામ મેં અત્યારે ગોળ લીધો છે. અત્યારે મેં જે કોલ્હાપુરી ગોળ આવે છે એ જ લીધો છે. તો હું તમને કપમાં બતાડું તો એક કપ થશે અને ઉપર થોડો થશે લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ. તમે બે ત્રણ ટેબલ સ્પૂનના બદલે ચાર ટેબલ સ્પૂન લેશો તો પણ વાંધો નહીં આવે, પણ આ રીતે એક કપ અને ઉપર આટલો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. અને ખાંડ મેં લીધી છે વજન કરીને સો ગ્રામ અને હું તમને કપમાં પણ બતાડું તો અડધો કપ જેટલી થશે. તો તમે આ પ્રમાણે તલ, ખાંડ અને ગોળ વજન કરીને અથવા તો કપથી તમને જેમ અનુકૂળ આવે એમ લઈ શકો, પણ મેઝરમેન્ટ આ જ રાખવાનું છે. હવે આપણે સૌથી પહેલાં તો તલને શેકી લઈશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે તલને શેકવાના છે. ઘણીવાર એવું થાય કે આપણને ઉતાવળ હોય ને આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને એવું લાગે કે એક કે બે મિનિટ માટે શેકીએ તો પણ એવું ના ચાલે. તલને તમારે સ્લો ફ્લેમ પર શેકવાના છે અને આ રીતે એને સતત હલાવતા રહેવાનું છે. તલ જો કાચા રહેશે ને તો પણ gajakમાં મજા નહીં આવે અને તમે એને વધારે શેકી કાઢશો ને તો પણ મજા નહીં આવે, કારણ કે એના કારણે કડવાશ આવી જશે. તો ત્રણથી ચાર મિનિટ માટે આપણે તલને શેકીશું, ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો છે અને એને આપણે બીજા વાસણમાં કાઢી દઈશું. તો એક થાળીમાં કાઢી દઈએ જેથી એ ઠંડા પણ થઈ જાય. જ્યારે આપણે આ gajak બનાવીએ ને તો બનાવવામાં એકદમ સરળ છે, પણ નાની નાની વાતનું ધ્યાન રાખવું પડે છે. તો તલને શેકી અને પછી એને ઠંડા કરવા પણ એટલા જ જરૂરી છે. તો આ પ્રમાણે આપણે તલને શેકી અને થાળીમાં કાઢીને મૂકી દઈએ અને હવે આપણે એના માટેનો પાયો તૈયાર કરીએ. તો ગોળ અને ખાંડ જે આપણે લીધા છે એ બંને આપણે ભેગા જ આ રીતે એક પેનમાં મૂકી દઈશું. જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લેવાનું. જ્યારે તમે કોઈ પણ પાક તૈયાર કરતા હોય ને તો આ રીતનું પહોળું ફ્લેટ બોટમવાળું પેન લેશો ને તો વધારે ઇઝી પડશે.
તમારે જો આમાં એકલો ગોળ લેવો હોય તો પણ લઈ શકો, તો ગોળ તમારે ત્રણસો ગ્રામ લેવાનો. હવે એની અંદર મેં અડધો કપ પાણી નાખ્યું છે અને ખાંડ અને ગોળને આપણે ઓગાળવાના છે. ખાંડ અને ગોળ ઓગળે નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું, ફાસ્ટ નથી રાખવાની. બંને ઓગળી જાય ને પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈની વચ્ચે કરી દઈશું અને એને ચલાવતા રહીશું. આ આખો પાક તૈયાર કરવામાં લગભગ બારથી પંદર મિનિટ જેટલો સમય લાગે છે. પણ તમે ગેસના કયા બર્નર પર કામ કરો છો, તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો એ પણ ટાઈમ માટે એટલું જ અગત્યનું છે. મેં અત્યારે જેટલી ક્વોન્ટિટી લીધી છે અને ગેસનો મેં મોટો બર્નર લીધો છે તો મને લગભગ બારથી પંદર મિનિટ જેટલો સમય થયો હતો. જેમ જેમ આપણો પાયો તૈયાર થવા લાગશે એમ આ રીતે ઉપર તમને એની અંદર ઉભરા જેવું દેખાશે અને સતત તમારે એને હલાવતા રહેવાનું છે. અને હવે આપણે એને ચેક કરી લઈએ. પાયો આપણો એકદમ જ્યારે પાણીમાં નાખીને તો જામી જવો જોઈએ અને તૂટી જવો જોઈએ. પણ અત્યારે પાણીમાં નીચે બેસીને થોડો ભેગો તો થાય છે, પણ એ સ્ટીકી છે એટલે હાથમાં ચોંટે છે. હવે તમે જો આની અંદર જ તલ ઉમેરી અને પછી gajak બનાવો ને તો દાંતમાં એ ચીપકે. તમે જો chikki બનાવવા માંગતા હોય તો પણ તમારે પાયો એકદમ કડક કરવો પડે છે, નહીંતર એ જે chikki છે ને એ દાંતમાં ચીપકે છે. તો ફરીથી આપણે એને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દઈશું. ટોટલ મને બારથી પંદર મિનિટનો સમય લાગે. તો ત્રણથી ચાર મિનિટ પછી ફરીથી આપણે પાયાને ચેક કરી લઈએ અને જ્યારે પણ તમે ચેક કરો ને તો પાણી ઠંડુ લેવાનું, એટલે તરત જ તમને આઈડિયા આવી જશે. તો આપણો જે પાયો છે એ નીચે જામી જાય છે અને આ આખી પ્રોસેસ દરમિયાન તમારે મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે અથવા તમારે થોડી વાર માટે ગેસ બંધ કરી દેવાનો, જેથી પાયો આગળ ન જાય. તો અત્યારે એકદમ સરસ એ બંધાઈ જાય છે અને હાથેથી આપણે એને તોડીને ચેક કરીએ ને તો પણ એ એકદમ તૂટી જશે. તમે એને વાટકીમાં આ રીતે ઉપરથી નાખશો ને તો પણ એનો અવાજ આવશે. અને હું તમને તોડીને ચેક કરીને બતાવું તો તમે જોશો કે એકદમ સરસ એ તૂટી જાય છે. તો બસ આપણો પાયો તૈયાર થઈ ગયો છે. હવે વધારે વાર નહીં રાખવાનો, નહીંતર એમાં કડવાશ આવી જશે. હવે એની અંદર મેં ફ્લેવર માટે હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર નાખ્યો છે. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર ઘી નાખીશું, મિક્સ કરી લેવાનું છે. ઇલાયચી પાવડર ફ્લેવર માટે નાખવાનો છે, તમને જો ના ગમે તો તમે એને સ્કીપ કરી શકો. બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે નાખીશું બેકિંગ સોડા. તો વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા નાખીશું, જેના કારણે આપણું જે મિશ્રણ છે ને એકદમ સરસ ફૂલશે અને એનો કલર પણ લાઇટ થઈ જશે. અહીંયા આપણે ખાંડ અને ગોળ બંને ઉપયોગમાં લીધા છે એટલે એનો કલર લાઇટ બને છે. તમે જો એકલા ગોળથી બનાવો અથવા દેશી ગોળથી બનાવશો તો કલર ડાર્ક થશે. હવે એની અંદર આપણે જે તલ શેકી અને ઠંડા કરીને રાખ્યા છે એ ઉમેરી દેવાનું છે. આ જોઈને તમને લાગશે કે આ તો આપણે chikki બનાવીએ ને એના જેવી જ પ્રોસેસ છે, પણ એવું નથી. gajak બનાવવાની જે પ્રોસેસ છે ને એ અલગ છે. તો પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. બહાર તમે જે gajak લાવો છો ને એને બનાવવાની પ્રક્રિયા થોડી અલગ હોય છે, પણ એ લોકો કમર્શિયલી બનાવે, ઘરે આપણે એ રીતે ના બનાવી શકીએ કારણ કે આપણને પ્રેક્ટિસ ના હોય. અને તમે જોયું હોય તો બહાર જ્યાં gajak બનાવવામાં આવે છે એ જગ્યા પણ ઘણી અનહાઇજેનિક હોય છે. તો તમને જો ભાવતું હોય તો તમે ઘરે આ પ્રમાણે gajak બનાવી શકો. તલ બરાબર આપણે મિક્સ કરી લેવાના છે અને મિક્સ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને તરત જ એને એક પેપરની ઉપર પાથરી દઈશું. મેં બેકિંગ પેપર ઉપર ઘી લગાડી ગ્રીસ કરી રાખ્યું હતું. તમે પ્લેટફોર્મ પર પણ કરી શકો, કિચન પ્લેટફોર્મ પર ઘી લગાડી દેવાનું. હવે વાટકીથી આપણે એને આ રીતે પળું કરી લેવાનું છે અને જેમ chikki માટે રોટલો વણીએ છીએ ને પાતળો, એમ વણી લેવાનું છે. અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો બને એટલું આપણે પાતળું વણી લેવાનું, કારણ કે પછી આપણે આ મિશ્રણને ફરીથી પાછું ગ્રાઇન્ડ કરવાનું છે. તો વેલણની મદદથી આપણે એને વણી લઈશું અને પછી આપણે એને ઠંડુ થવા દઈશું. એટલે લગભગ પાંચથી દસ મિનિટમાં એકદમ સરસ એ ઠંડુ થઈ જશે અને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તમારો પાયો બરાબર બન્યો હોય ને તો આ રીતે તમારો રોટલો આખો ઉપર ઉખડી જશે. તો લગભગ દસેક મિનિટ થઈ ગઈ છે અને અત્યારે કડક પણ થઈ ગયો છે. તો હવે આપણે એને નાના નાના ટુકડામાં તોડી લેવાનો છે. તમે જોઈ શકો છો આખો જે પેપરથી અલગ થઈ ગયો છે અને ઘી નાખ્યું છે એટલે એની અંદર સરસ શાઇનિંગ પણ આવી ગઈ છે. તો હવે આપણે એને નાના નાના ટુકડામાં તોડી અને પછી મિક્સર જારની અંદર એને ગ્રાઇન્ડ કરી લઈશું. બહાર જે પ્રોસેસ કરવામાં આવે છે ને એની અંદર મોટા મોટા હથોડાથી એને ટીપીને તૈયાર કરવામાં આવે છે, પણ ઘરે આપણે મિક્સર જારનો ઉપયોગ કરીશું. અને એના માટે જો પતલું વણ્યું હોય અને નાના નાના ટુકડા કર્યા હોય તો ઝડપથી એ ગ્રાઇન્ડ થઈ જાય છે. ક્વોન્ટિટી વધારે છે એટલે આપણે બે ભાગમાં ડિવાઈડ કરીને ગ્રાઇન્ડ કરીશું અને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું મિક્સરને, મિક્સરને ચાલુ બંધ કરતા જવાનું અને ગ્રાઇન્ડ કરી લેવાનું. તો મેં અત્યારે ગ્રાઇન્ડ કરી લીધું છે અને વચ્ચે જો કોઈ ટુકડો રહી ગયો હોય તો એને આપણે કાઢી લેવાનો છે. આમ તો બહુ નથી, કદાચ એકાદ બે હોય, અને તમને એવું લાગે કે વધારે છે તો તમે એને ચાળી લેશો તો જે મોટા ટુકડા હશે એ અલગ થઈ જશે, પણ મને અત્યારે ચાળવાની જરૂર નથી લાગી. તો બસ આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય ને પછી આપણે ફરીથી એને ગેસ પર ગરમ કરવા માટે મૂકવાનું છે. પણ એ પહેલાં આપણે એક ટ્રેની અંદર આ રીતે બેકિંગ પેપર લગાડી દઈશું. તમારી પાસે જો આવી ટ્રે ના હોય તો તમે કોઈ પણ થાળીમાં એને ઠારી શકો. હવે ગેસ ચાલુ કરી ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે અને એની અંદર આપણે અડધો કપ જેટલું ઘી એડ કરવાનું છે, પણ એકસાથે ઘી એડ નહીં કરીએ, બની શકે કે ક્યારેક તમને થોડું ઓછું પણ ઘી જોઈએ. તો અડધો કપ આ રીતે મેલ્ટેડ ઘી લેવાનું છે અને મિક્સ કરવાનું છે. એમાં બાઇન્ડિંગ આવી જવું જોઈએ, બસ એટલું જ ઘી આપણે એની અંદર ઉમેરવાનું છે. અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની, બહુ ફાસ્ટ નથી રાખવાની. મને હજુ જરૂર લાગી રહી છે તો બાકીનું જે ઘી હતું ને એ પણ આપણે એની અંદર મિક્સ કરી લઈશું. ઘી તમારે આ રીતે પીગાયેલું હોય એવું લેવાનું છે. તો અડધો કપ મેં ઘી અત્યારે એની અંદર એડ કર્યું છે અને મિક્સ થઈ જાય બરાબર પછી તરત જ આપણે એને જે ટ્રે તૈયાર કરીને રાખી છે એની અંદર ઠારી દઈશું. આ રીતનું બાઇન્ડિંગ જેવું આવી જશે અને આપણે gajak તૈયાર કરીએ છીએ એટલે એને આ રીતે ઠારીને તૈયાર કરીશું. તમારે જો એના લાડવા જેવું બનાવવું હોય તો તમે એ પણ બનાવી શકો.
તમારે જેટલી એની જાડાઈ જોઈતી હોય એ પ્રમાણે તમારે ટ્રેની હાઇટ લેવાની. તો આપણે એને બરાબર સેટ કરી લઈશું, એનું એક સરખું લેવલ કરી લેવાનું છે. તો સ્પેચ્યુલાથી અથવા તો વાટકીની પાછળ ઘી લગાડી પણ કરી શકો. અને ઉપર ગાર્નિશિંગ માટે આપણે પિસ્તા અને બદામની કતરણ નાખી દઈશું. ટોટલી આ ઓપ્શનલ છે, તમારે જો ના નાખવું હોય તો સ્કીપ કરી શકાય. ત્યારબાદ એને થોડું પ્રેસ કરી દેવાનું એટલે આની અંદર એ સરસ સ્ટીક થઈ જાય અને નીકળી ના જાય. હવે એને લગભગ રૂમ ટેમ્પરેચર ઉપર આપણે બે કલાક રહેવા દઈશું. બે કલાક થઈ જાય પછી આ રીતનું ધારવાળો કોઈ પણ તમારી પાસે સ્પેચ્યુલા હોય તો એનાથી આપણે ટ્રેની અંદર જ કટ કરી લઈશું અને પછી એને બહાર કાઢીશું. આ રીતે બેકિંગ પેપર લગાડ્યું હોય ને તો ઇઝીલી તમે એને બહાર કાઢી શકો છો અને કાઢતી વખતે બિલકુલ જ એના ભૂકો નથી થતો. તો એકદમ સરસ આપણી gajak અત્યારે બનીને તૈયાર થઈ ગઈ છે અને આ ગજકને તમે બહાર જ એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. મેં અત્યારે એને આ રીતના રેક્ટેંગલ પીસમાં કટ કરી છે. તો તમને આજની ગજકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમે કોઈ દિવસ gajak ખાધી છે કે નહીં એ પણ કમેન્ટમાં જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને શેર કરો.